મિત્રો, શ્રી હરિકોટાના આકાશમાં સવારે 8 વાગ્યે એક પ્રચંડ ગર્જના ગુંજી ઉઠી. ધૂળ અને અગનજ્વાળાઓના ગોટા વચ્ચે ભારતનું ગૌરવ PSLV-C62 ઉડાન ભરી રહ્યું હતું. પરંતુ માત્ર ગણતરીની મિનિટોમાં જ એ ગર્જના એક ભયાનક મૌનમાં ફેરવાઈ ગઈ. શું ભારતનું સૌથી વિશ્વસનીય રોકેટ અવકાશમાં માર્ગ ભટકી ગયું? શું રહસ્યની શોધમાં નીકળેલું અન્વેષા હવે અંતરિક્ષના અંધકારમાં પોતાનો જ માર્ગ શોધી રહ્યું છે? ચાલો જોઈએ. મિત્રો, PSLV એટલે કે પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, ઇસરોની એ શક્તિશાળી શ્રેણી જેના કારણે આજે વિશ્વભરમાં ભારતની સ્પેસ technology નો ડંકો વાગે છે. મિત્રો, સપ્ટેમ્બર 1993માં પોતાની પ્રથમ સફર શરૂ કરનાર આ રોકેટે અત્યાર સુધીમાં 50થી વધુ સફળ મિશનો પૂર્ણ કર્યા છે. ભલે તે ભારતનું પ્રથમ ચંદ્ર મિશન ચંદ્રયાન 1 હોય કે પછી મંગળની ધરતી સુધી પહોંચેલું મંગળયાન, PSLVએ હંમેશા ભારતને 100% સફળતા અને અતૂટ વિશ્વાસ આપ્યો છે. અંતરિક્ષ પ્રેમીઓ તેને પ્રેમથી ઇસરોનું વર્ક હોર્સ કહે છે, કારણ કે તેણે ઓછા ખર્ચે ભારતના મહાન સપનાઓને સાકાર કર્યા છે. બિલકુલ આ જ કારણ હતું કે PSLV-C62 પર સમગ્ર દેશની નજર હતી. 2026નું આ મહત્વપૂર્ણ મિશન માત્ર એક સેટેલાઇટ લોન્ચ ન હતું, પણ ભારતની નવી ટેકનોલોજીકલ ક્રાંતિનું પ્રતીક હતું. પણ કોને ખબર હતી કે આ સફળતાની સફરમાં એક મોટો વળાંક આવવાનો છે? સવારનું એ દ્રશ્ય કોઈ પણ ભારતીયને રૂવાડા ઊભા કરી દે તેવું હતું, જ્યારે શ્રી હરિકોટાના કિનારે કાઉન્ટડાઉન ગુંજ્યું, 10, 9, 8, અને પછી એક ભયાનક ગર્જના સાથે ધડાકો થાય છે. PSLV-C62 આકાશને ચીરતું આગળ વધે છે, પોતાની સાથે અન્વેષા ઉપગ્રહ લઈને. એ શું હતું? એક અત્યાધુનિક અર્થ ઓબ્ઝર્વેશન સિસ્ટમ, જે પૃથ્વીનું હાઈ રિઝોલ્યુશન મોનિટરિંગ કરવા માટે તૈયાર કરાઈ હતી. તેની સાથે હતા અન્ય 15 ઉપગ્રહો, જેમાં સ્પેસ રિફ્યુઅલિંગ પ્રયોગ માટે આયુલસેટ, AI આધારિત ઓર્બિટ લેબ અને વિશ્વનો સૌથી હલકો સ્પેસ ટેલિસ્કોપ પણ સામેલ હતો. શરૂઆતની મિનિટો ઉત્સાહથી ભરેલી હતી. પ્રથમ સ્ટેજ સફળતાપૂર્વક અલગ થયું, બીજું સ્ટેજ પણ સફળ રહ્યું, પણ ત્રીજા તબક્કે આ મિશનની કથામાં એક અણધાર્યો વળાંક આવે છે. મિત્રો, મિશન કંટ્રોલ રૂમના દરેક વૈજ્ઞાનિકના ચહેરા પર જીતની ચમક હતી, પરંતુ અચાનક જ મોનિટરની સ્ક્રીન પર એક લાઇન ઝબકી, ટ્રેજેક્ટરી ડેવિએશન ડિટેક્ટ. આ એક જ વાક્ય આખા રૂમમાં સન્નાટો પાડી દીધો. ત્રીજા તબક્કાની પ્રોપલ્શન સિસ્ટમમાં ખામી સર્જાઈ હતી. રોકેટની દિશા તેના નિર્ધારિત માર્ગથી થોડા ડિગ્રી અલગ ફંટાઈ ગઈ.
અવકાશના અનંત અંતરમાં આ થોડાક ડિગ્રીનો તફાવત એ વિનાશક સાબિત થઈ શકે છે. ધીમે ધીમે ડેટા ફીડ આવતો બંધ થઈ ગયો અને ગ્રાઉન્ડ સ્ટેશન સાથેનો સંપૂર્ણ સંપર્ક તૂટી ગયો. ચોથો તબક્કો શરૂ તો થયો, પણ ટેલિમેટ્રી ડેટાના અભાવે વૈજ્ઞાનિકો અંધારામાં જ હતા. દુર્ભાગ્યવશ અન્વેષા સેટેલાઇટ રોકેટથી સમયસર અલગ ન થઈ શક્યો અને અન્ય ઉપગ્રહો સાથે તે પૃથ્વીની ભ્રમણ કક્ષાથી બહાર ફેંકાઈ ગયો. મિશન કંટ્રોલ રૂમમાં હર્ષની જગ્યાએ ગમગીની છવાઈ ગઈ. દરેકની આંખો ભીની હતી, કારણ કે PSLV-C62 એ ઇતિહાસ નહીં પણ એક વણ ઉકેલાયેલા રહસ્ય સાથે જોડાઈ ગયો હતો. થોડી જ વારમાં ઇસરોના ચીફ એમણે મીડિયાને સંબોધિત કર્યા. તેમણે શબ્દોમાં કહ્યું, ત્રીજા સ્ટેજના અંતિમ તબક્કામાં એક ગંભીર ખામી સર્જાઈ, જેના કારણે રોકેટના એટીટ્યુડ કંટ્રોલ એમાં અસંતુલન નોંધાયું છે. હાલ ડેટાનું ઊંડું વિશ્લેષણ ચાલી રહ્યું છે. સોશિયલ મીડિયા પર ઇસરોએ સત્તાવાર પોસ્ટ કર્યું કે PSLV-C62 મિશનમાં સ્ટેજ 3 એનોમલી અંગે ઉચ્ચ સ્તરીય તપાસ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અવકાશ વિજ્ઞાનના નિષ્ણાંતોનું માનવું છે કે કદાચ ફ્યુલ પ્રેશરમાં થયેલો અનિયમિત ફેરફાર અથવા તો નેવિગેશન ગાઈડન્સ સેન્સરમાં આવેલી ક્ષણિક ગ્લિચ આ ખામીનું મૂળ કારણ હોઈ શકે છે. એવી પણ શક્યતાઓ છે કે ત્રીજા તબક્કાની nozzle thrust vector control system એ ખોરવાઈ ગઈ હોય, જેના કારણે રોકેટ દિશાહીન બન્યું હોય. મુખ્ય ઉપગ્રહ સહિત અન્ય કોઈ પણ સેટેલાઇટ તરફથી ટેલિમેટ્રી સંદેશ ન મળવાના કારણે મિશનને આખરે લોસ્ટ ઇન ઓર્બિટ જાહેર કરવામાં આવ્યું. મિત્રો, આ મિશનની નિષ્ફળતા એ ભારત માટે ચોક્કસપણે એક મોટો ઝટકો છે, કારણ કે અન્વેષા સાથે માત્ર એક સેટેલાઇટ નહીં, પરંતુ ભારતનું ભવિષ્યલક્ષી technology નું સ્વપ્ન જોડાયેલું હતું. પરંતુ આપણે એ પણ યાદ રાખવું જરૂરી છે કે ઇસરોનો ઇતિહાસ આવા સેટબેક પછી જ વધુ તેજસ્વી બન્યો છે. મિત્રો, વર્ષ 2010માં જ્યારે GSLV F-06 mission નિષ્ફળ ગયું ત્યારે લાગ્યું હતું કે ભારતીય સ્પેસ પ્રોગ્રામ એ થંભી જવાનો છે, પરંતુ માત્ર 3 વર્ષ બાદ 2013માં ભારતે મંગળયાન દ્વારા ઇતિહાસ રચી દીધો. આજની ખામી એ કાલનો સૌથી મોટો કૂદકો બની શકે છે, કારણ કે ઇસરો એ માત્ર રોકેટ અને ઉપગ્રહો નથી બનાવતું, એ સંસ્થા વ્યક્તિગત સંગ્રામ, અદમ્ય ધીરજ અને અસંખ્ય દેશવાસીઓની આશાનું પ્રતીક છે. આજે ભલે અન્વેષા અવકાશમાં ક્યાંક ખોવાઈ ગયો, પરંતુ આ નિષ્ફળતાએ ભારતના આગામી ઉત્કર્ષ એનો માર્ગ એ મોકળો કર્યો છે. મિત્રો, યાદ રાખો, અવકાશમાં ખોવાયેલ દરેક સપનું ક્યારેક ને ક્યારેક તો પાછું ફરે જ છે, એક નવી દિશા સાથે, એક નવી ઉડાન સાથે અને વધુ મજબૂત ઈચ્છા શક્તિ સાથે.